Kittys Micro Solutions, innovating your digital world.
નમસ્કાર. તો આજે આપણે એક સોફ્ટવેર કંપની કિટ્ટીઝ માઇક્રો સોલ્યુશન્સ, એના વિશે થોડી ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. આપણી પાસે એમની વેબસાઇટ છે, થોડી બીજી માહિતી પણ છે. એના આધારે જોઈએ કે આ કંપની શું કરે છે, કેવા સોલ્યુશન્સ આપે છે.
અને એમનો એપ્રોચ કેવો છે, મતલબ વ્યવસાયો માટે.
બરાબર. અને રસપ્રદ વાત એ છે કે એ લોકો ખાલી એકાઉન્ટિંગ સોફ્ટવેર જ નહીં, પણ પેલું હોટેલ, રેસ્ટોરન્ટ, હોસ્પિટલ આવા ખાસ સેક્ટર માટે પણ બનાવે છે.
હા, એ મેં પણ જોયું. અને પાછું ઓફલાઈન અને ઓનલાઈન બંને ઓપ્શન આપે છે.
એ જ. આજકાલ બધા ક્લાઉડ ક્લાઉડ કરે છે, ત્યારે આ ઓફલાઈન પર પણ ભાર મૂકે છે. તો આપણો હેતુ એ સમજવાનો છે કે આ બધું શું છે, કેવી રીતે કરે છે.
હા, ચાલો સમજીએ. શરૂઆત ક્યાંથી કરવી છે? ઓફલાઈનથી?
હા, મને લાગે છે કે ઓફલાઈનથી શરૂ કરીએ, કારણ કે એ થોડું અલગ છે આજકાલ. એમની વેબસાઇટ કહે છે કે આ ઓફલાઈન સોફ્ટવેર એવા બિઝનેસ માટે છે જેમને ઇન્ટરનેટ વગર ચાલતું હોય, મતલબ કે સ્પીડ, સિક્યોરિટી અને ભરોસો જોઈએ.
એટલે કે જ્યાં કદાચ ઇન્ટરનેટ એટલું સ્ટેબલ ના હોય.
હા, એવું બની શકે. અથવા તો ડેટા સુરક્ષા બહુ જ મહત્વની હોય.
બરાબર. વિચારો કે નાના શહેરો હોય, ગામડા હોય, અથવા તો કોઈ એવી ઇન્ડસ્ટ્રી જ્યાં ડેટા લીક થવાનો ડર બહુ હોય, ત્યાં ઓફલાઈન વધારે સેફ લાગે લોકોને.
એટલે બધો ડેટા પોતાના કમ્પ્યુટર પર જ રહે. કંટ્રોલ પોતાનો.
હા, પૂરેપૂરો કંટ્રોલ. અને એમાં ફીચર્સ પણ બધા છે, જેમ કે બિલિંગ, GST, સ્ટોક મેનેજમેન્ટ, એટલે કે ઇન્વેન્ટરી કંટ્રોલ.
પેરોલ પણ છે.
હા, અને ડિટેલ્ડ ફાઇનાન્શિયલ રિપોર્ટ્સ.
આ બધું લોકલ સિસ્ટમ પર. અને એમના કેટલાક ઓફલાઈન પ્રોડક્ટ્સના નામ પણ છે: KMS BUSI, KMS school, KMS milky.
ઓ, મિલ્કી એટલે ડેરી માટે?
હા, લાગે છે. પછી KMS hotel, KMS library, KMS church, KMS diagno, KMS fruit, KMS rental. List લાંબુ છે.
હોહો, આ તો બહુ સ્પેસિફિક છે. મતલબ ખાલી નામ છે કે ખરેખર એટલું કસ્ટમાઇઝ્ડ હશે? જેમ કે પેલું કેએમએસ મિલ્કી, ડેરીનું અકાઉન્ટિંગ તો સાવ જુદું હોય.
એ જ તો સવાલ છે. ફેટ, એસએનએફ એ બધો હિસાબ રાખવો પડે.
હા, સવાર સાંજનું દૂધ, પશુપાલકોનું પેમેન્ટ, જો આ બધું એ સંભાળી લેતું હોય તો તો ખરેખર પ્રભાવશાળી કહેવાય. પણ એના માટે ઊંડી જાણકારી જોઈએ ફિલ્ડની.
બરાબર. પણ ઓફલાઈનની સાથે પેલી મર્યાદાઓ પણ આવે ને, જેમ કે હું બહારગામ હોઉં તો ડેટા ના જોઈ શકું.
હા, એ મુખ્ય મર્યાદા. રિમોટ એક્સેસ ના મળે અને રિયલ ટાઈમમાં બધા સાથે મળીને કામ ના કરી શકે.
તો એટલે જ કદાચ એમની પાસે ઓનલાઈન સોલ્યુશન્સ પણ છે.
હા, બરાબર. આજના જમાનામાં રિમોટ એક્સેસ અને રિયલ ટાઈમ માહિતી તો ઘણી જરૂરી બની ગઈ છે.
તો એમના ઓનલાઈન સોફ્ટવેર વિશે શું માહિતી છે? એ કેવી રીતે કામ કરે છે?
એમનું ઓનલાઈન સોફ્ટવેર ક્લાઉડ બેઝડ છે, એટલે બધો ડેટા ઇન્ટરનેટ પર સિક્યોરલી સ્ટોર થાય.
એટલે ગમે ત્યાંથી ગમે ત્યારે એક્સેસ કરી શકાય, મોબાઈલથી પણ?
હા, કમ્પ્યુટર, ટેબ્લેટ, મોબાઈલ, ગમે તેનાથી. અને એના બીજા ફાયદા પણ છે.
જેમ કે?
વેબસાઇટ પર લખ્યું છે real time updates, automatic backup, multi user access. હા, રિયલ ટાઈમ અપડેટ્સ એટલે માની લો કે સેલ્સવાળાએ બિલ બનાવ્યું તો તરત જ અકાઉન્ટન્ટને એની એન્ટ્રી દેખાય.
ઓકે, એટલે બધા અપ ટુ ડેટ હે.
બરાબર. ઓટોમેટિક બેકઅપ એટલે ડેટા જતો રહેવાનો ડર નહીં. ઓફલાઈનમાં તો જાતે બેકઅપ લેવું પડે.
હા, એ વાત સાચી. અને મલ્ટી યુઝર?
એટલે એક જ સમયે જુદા જુદા લોકો, જેમ કે મેનેજર, અકાઉન્ટન્ટ, સેલ્સ ટીમ, પોતપોતાના અધિકાર પ્રમાણે સિસ્ટમ વાપરી શકે.
અને આમાં પણ ફીચર્સ તો હશે જ, જેમ કે GST ready invoice, inventory tracking.
હા, રિપોર્ટ્સ, એનાલિટિક્સ, એ બધું જે સ્માર્ટ બિઝનેસ નિર્ણયો લેવામાં મદદ કરે એવું એમનું કહેવું છે.
એમના ઓનલાઈન પ્રોડક્ટ્સના નામ છે KMS restaurant, KMS Q, KMS apartment, KMS school. અહીં પણ સ્કૂલ આવ્યું.
હા, આ રસપ્રદ છે. સ્કૂલ ઓફલાઈન લિસ્ટમાં પણ હતું.
તો એનો શું મતલબ?
બની શકે કે આ હાઇબ્રિડ હોય, મતલબ ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે ચાલે, અથવા તો ગ્રાહક જેવું માંગે એવું બનાવી આપતા હોય, ઓફલાઈન કે ઓનલાઈન.
હા, સ્કૂલ માટે એવું ફ્લેક્સિબિલિટી કામ લાગી શકે. એડમિનનું કામ ઓફલાઈન, પણ પેરેન્ટ્સ માટે ફી ભરવાનું ઓનલાઈન.
બરાબર. આ એમની કસ્ટમાઇઝ કરવાની ક્ષમતા બતાવે છે કદાચ.
હવે પેલી ખાસ ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ. Hotel, restaurant, real estate, hospital, આ બધા માટે અલગ અલગ સોફ્ટવેર બનાવવા એ તો મોટો પડકાર હોય.
ચોક્કસ. દરેક બિઝનેસની પ્રોસેસ સાવ જુદી હોય. હોટેલનું જ ઉદાહરણ લો.
હા, એમાં શું આપે છે તેઓ?
એમના કહેવા મુજબ online booking, reservation management, check in આઉટની process, કયો રૂમ ખાલી છે, કયો બુક છે, કયો સફાઈમાં છે, આ બધી માહિતી રિયલ ટાઈમમાં મળે.
ઓકે, એટલે બધું એક જ સિસ્ટમમાં આવી જાય, ભૂલ ના થાય.
હા. હવે રેસ્ટોરન્ટની વાત કરીએ. ત્યાં તમે કેઓટીનો ઉલ્લેખ કર્યો હતો.
હા, KOT, kitchen order ticket, billing, production, table management, food status screen. આ કેઓટી શું છે?
કેઓટી એટલે પેલું વેટર ટેબ્લેટ કે સિસ્ટમમાં ઓર્ડર લે એટલે સીધો કિચનમાં પ્રિન્ટર પર કે સ્ક્રીન પર દેખાઈ જાય.
ઓ, એટલે કાગળ પર લખીને આપવાની ઝંઝટ નહીં.
હા, એનાથી ભૂલો ઓછી થાય, ઓર્ડર કિચનમાં ફટાફટ પહોંચે અને કયો ઓર્ડર પહેલા બનાવવાનો એ પણ મેનેજ થાય.
અને પેલી ફૂડ સ્ટેટસ સ્ક્રીન?
એ કદાચ ગ્રાહક માટે હોય કે વેટર માટે, કે એમનો ઓર્ડર બની રહ્યો છે કે તૈયાર થઈ ગયો છે. એનાથી સર્વિસ સારી થાય.
આવી જ રીતે રિયલ એસ્ટેટ માટે પણ હશે, પ્લોટ બતાવવા, એપોઇન્ટમેન્ટ ગોઠવવી, અને હોસ્પિટલ માટે doctor appointment, prescription, lab test.
હા, દર્દીઓનું મેનેજમેન્ટ, ઇનપેશન્ટ, આઉટપેશન્ટ.
અને પેલી કતાર ટોકન સિસ્ટમ પણ.
હા, એ તો બેંક, સરકારી ઓફિસ, જ્યાં ભીડ હોય ત્યાં બહુ કામ લાગે. એટલે સ્પષ્ટ છે કે તેઓ ખાલી અકાઉન્ટિંગ નથી કરતા, પણ આખી બિઝનેસ પ્રોસેસને ડિજિટાઇઝ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
પણ આટલી બધી અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાં એક્સપર્ટાઇઝ જાળવવી અઘરી ના પડે?
એ જ મોટો સવાલ છે. અને આ સિવાય તેઓ ઈ કોમર્સ અને વેબસાઇટ ડેવલપમેન્ટ પણ કરે છે.
હા, એ પણ છે. શું આ બધું એકબીજા સાથે જોડાયેલું છે? મતલબ, શું લોજિક છે?
ઈ કોમર્સ વેબસાઇટ પણ બનાવી આપીએ.
અથવા બિઝનેસ માટે પ્રોફેશનલ વેબસાઇટ.
હા, અને એ વેબસાઇટમાં પણ એમનો દાવો છે કે સિક્યોર પેમેન્ટ ગેટવે હોય, પ્રોડક્ટ મેનેજમેન્ટ સહેલું હોય, ડિઝાઇન મોબાઈલ ફ્રેન્ડલી હોય.
રિસ્પોન્સિવ ડિઝાઇન જેને કહેવાય.
હા.
અને એસઈઓ ઓપ્ટિમાઇઝેશન. આ એસઈઓ શું છે?
એસઈઓ એટલે સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન. મતલબ કે તમારી વેબસાઇટ એવી રીતે બનાવાય કે ગૂગલ જેવા સર્ચ એન્જિનમાં એ ઉપર આવે.
ઓકે, જેમ કે કોઈ હૈદરાબાદમાં રેસ્ટોરન્ટ શોધે તો આ કંપનીની બનાવેલી વેબસાઇટવાળું રેસ્ટોરન્ટ ઉપર દેખાય.
હા, કંઈક એવું. એનાથી વેબસાઇટ પર ટ્રાફિક વધે, બિઝનેસ વધે અને મોબાઈલ ફ્રેન્ડલી તો આજકાલ બહુ જ જરૂરી છે.
સાચી વાત. મોટાભાગના લોકો હવે મોબાઈલથી જ બ્રાઉઝ કરે છે.
બિલકુલ.
સારું, આટલી બધી સર્વિસ આપે પછી સેલ પછીનો સપોર્ટ પણ એટલો જ મહત્વનો. એના વિશે શું કહે છે કિટીઝ?
એમનો દાવો છે કે એમનું કામ ખાલી સોફ્ટવેર કે વેબસાઇટ આપી દેવાથી પૂરું નથી થતું. તેઓ પૂરો સપોર્ટ અને મેન્ટેનન્સ આપે છે. ટ્રબલ શૂટિંગ, એટલે કે કોઈ પ્રોબ્લેમ આવે તો સોલ્વ કરી આપે, નવા ફીચર્સ અપગ્રેડ કરી આપે, ડેટા સિક્યોરિટીનું ધ્યાન રાખે, ટ્રેનિંગ પણ આપે.
અને પેલું એએમસીનું પણ લખ્યું છે, એન્યુઅલ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ.
હા, વાર્ષિક કરાર. એ બતાવે છે કે તેઓ લાંબા ગાળાના સંબંધમાં માને છે. ગ્રાહક માટે આ સારું કહેવાય. સોફ્ટવેર લીધા પછી સપોર્ટ ના મળે તો પૈસા પાણીમાં જાય.
બરાબર. હવે એક સૌથી રસપ્રદ મુદ્દા પર આવીએ, એમની ડેવલપમેન્ટ ફિલોસોફી. એ લોકો ભાર દઈને કહે છે કે અમે ઓફશોર રિસોર્સ વાપરતા નથી, કોઈ કામ આઉટસોર્સ નથી કરતા.
હા, આ ખરેખર નોટિસ કરવા જેવી વાત છે.
બધું જ કામ એમની પોતાની ટીમ ભારતમાં જ કરે છે. આવું કેમ? આજકાલ તો બધી કંપનીઓ ખર્ચ બચાવવા આઉટસોર્સ કરે છે.
એમની દલીલ એવી છે કે ઇન હાઉસ કામ કરવાથી ક્વોલિટી, સિક્યોરિટી અને કન્સિસ્ટન્સી જળવાઈ રહે છે. તેઓ કહે છે કે ઓફશોરિંગમાં પેલું કમ્યુનિકેશન ગેપ આવે, કલ્ચરલ ડિફરન્સ હોય, ટાઈમ ઝોનની સમસ્યાઓ હોય.
અને કોડની ક્વોલિટી પર પણ કદાચ કંટ્રોલ ના રહે.
હા, એવી ચિંતાઓ રહે. જ્યારે પોતાની ટીમ હોય તો સીધો સંપર્ક રહે, ફટાફટ જવાબ મળે અને જવાબદારી પણ નક્કી થાય, એવું એમનું માનવું છે.
અને તેઓ 100% ભારતીય કંપની હોવાનો ગર્વ પણ લે છે.
પણ આ મોંઘું ના પડે, ઇન હાઉસ ટીમ રાખવી?
ચોક્કસ મોંઘું પડી શકે. ઓફશોરિંગ કરતાં તો ખર્ચ વધુ જ હોય. પણ એમનો જવાબ એમના જે કોટમાં છે.
શું કે છે?
કે સોફ્ટવેર ત્યારે જ સસ્તું ગણાય જો તે કામ કરે. જો પ્રોજેક્ટની ગુણવત્તા નબળી હોય તો તેને ફરીથી બનાવવું પડશે, જે લાંબા ગાળે વધુ ખર્ચાળ સાબિત થાય છે.
ઓહ, એટલે ક્વોલિટી પર ફોકસ છે કે ભલે શરૂઆતમાં થોડું મોંઘું લાગે, પણ જો બરાબર ચાલે તો લાંબા ગાળે સસ્તું પડે.
હા, આ એમનો મુખ્ય દાવો છે, ગુણવત્તા. હવે એ ક્વોલિટી ખરેખર એટલી જળવાય છે કે નહીં એ તો ગ્રાહક જ કહી શકે, અને એ વધારાની કિંમત જો હોય તો આપવા તૈયાર છે કે નહીં.
બરાબર. સંપર્ક માટે એમની વેબસાઇટ પર ફોન નંબર છે 08062178695 અને 9118333331. હૈદરાબાદનું એડ્રેસ પણ છે, 3-9-360, જિલ્લા રેસિડેન્સી, સરસ્વતીનગર, અને ઈમેલ છે info@kittycms.com. માટે ઓફલાઈન અને ઓનલાઈન એકાઉન્ટિંગ સોફ્ટવેર બનાવે છે.
હા, અને ખાસ કરીને નાના અને મધ્યમ કદના ઉદ્યોગો પર ફોકસ લાગે છે.
અને સાથે સાથે હોટેલ, રેસ્ટોરન્ટ જેવા નિશ માર્કેટ માટે પણ સોલ્યુશન્સ આપે છે.
પ્લસ વેબસાઇટ અને ઈ કોમર્સ ડેવલપમેન્ટ.
અને એમની યુનિક વાત છે પેલી in house only development policy અને ક્વોલિટી પરનો ભાર.
હા, તો મુખ્ય મુદ્દાઓ કયા કયા થયા?
મને લાગે છે ત્રણ ચાર મુખ્ય બાબતો છે. પહેલું, એમનું ડ્યુઅલ એપ્રોચ, ઓફલાઈન અને ઓનલાઈન. એનાથી અલગ અલગ જરૂરિયાતવાળા ગ્રાહકોને ટાર્ગેટ કરી શકે છે.
બરાબર, ઓફલાઈન એટલે સિક્યુરિટી, ઓનલાઈન એટલે એક્સેસિબિલિટી.
હા. બીજું, નિશ માર્કેટ પર ફોકસ. સામાન્ય એકાઉન્ટિંગ તો ખરું જ, પણ હોટેલ, હોસ્પિટલ જેવી ખાસ ઇન્ડસ્ટ્રીની જરૂરિયાત પૂરી કરવાનો પ્રયાસ.
જે એમને અલગ પાડે છે, પણ કદાચ એમના પર દબાણ પણ લાવે છે. બરાબર.
ત્રીજું, પેલી ઇન હાઉસ ફિલોસોફી, ઓફશોરિંગ ન કરવું. આ ક્વોલિટી માટે સારું હોઈ શકે, પણ કદાચ ખર્ચ અને ગ્રોથની સ્પીડ પર અસર કરે.
અને ચોથું?
ચોથું, તેઓ એક ટોટલ સોલ્યુશન પ્રોવાઈડર બનવા માંગતા હોય એવું લાગે છે. Software, website, e commerce, support, બધું એક જ જગ્યાએથી.
હા, ગ્રાહક માટે કદાચ એ સગવડભર્યું રહે.
હા, પણ અહીં એક વિચારવા જેવો પ્રશ્ન પણ ઊભો થાય છે.
શું?
જેનો જવાબ આપણી પાસે અત્યારે નથી, કે જ્યારે કોઈ કંપની આટલા બધા, મતલબ ખરેખર આટલા બધા અલગ અલગ સેક્ટરમાં, hotel, hospital, dairy, library, church, real estate, fruit વ્યાપારી અને પાછું general accounting, website, e commerce, આ બધું જ પોતાની ઇનહાઉસ ટીમથી જ કરવાનો દાવો કરે, કારણ કે તેઓ આઉટસોર્સ તો કરતા નથી. તો શું એ ખરેખર દરેક સેક્ટરમાં જરૂરી ઊંડાણ, એક્સપર્ટાઇઝ અને સતત અપડેટ્સ આપી શકે ખરી? ક્વોલિટી જાળવીને આટલી બધી રેન્જ મેનેજ કરવી એ પોતે જ બહુ મોટો પડકાર છે.
સાચી વાત છે. આ મોડલ કેટલું સફળ છે અને લાંબા ગાળે ટકી શકે કે કેમ એ જોવું રહ્યું. બિલકુલ. એનો જવાબ તો સમય અને એમના ગ્રાહકોનો અનુભવ જ આપી શકે.
Thank you for watching this video. If you like this,
Please follow, like, share, and subscribe.